ગાડી વરાદામ પાણી ભરાઈ જાય. મોય ગાડી આ કઈ ગાડી સીધી રીતે આમ હરખું કરી દે આટલે આમ પારી બંધી દે, પારી બંધી દે માટી.
બીજું ઘર ના બનાવી લે. હા, બીજું ઘર ના બનાવો.
ના બેન, આમ થોડું બનાવે એના કરતી બે ત્રણ દાડા અહીં ચોકાઈ જાય તો રેવા.
હમ. અને એ પાણી ના ભરાય.
અહીંયા પણ અહીં ગાડી આપણે પારી બંધી દેવાની.
આમ પારીમ ના ભરાય, ઉપર વરસાદ પડે તો
હા, વરસાદ તો બહુ બધો પડે.
ઉપર ના પડે,
પણ બહરા પડે, પણ આપણે ગોળ ફરતા પારી બંધી દઈએ પછી આ પાટી એટલે ચોઈ પડે.
પણ અંદર આમ ભરાઈને ઉભરાઈ ના જાય.
હા
પણ આપણે ઊંચી પાટલા લગી પારી કરી દઈએ તો શું થાય?
પણ બચત ચો બે હતા.
હા, બચ્ચે બચ્ચે મય ચમ ન
અંદર
અંદર તો માટી પૂર દઉં.
જાય?
માટી અંદર નહીં પૂરવાની, માટી અહીં બારી બારી ઊંચી ઊંચી પારી કરી દેવાની,
તે અંદર નહીં પૂરવાની, પણ અંદર પ્યા છે હમણાં બચ્ચે.
બચો બે હતો
બચ્ચોને આપણે અંદર કરી દેવાનું.
તે પછી વરસાદમાં તું બચ્ચાને શોધવા જાય?
પણ નીકળે ચમ.
ના,
તા બોબાનો પોપટ થઈ ગયો.
આપણે ઠંડી મજા.